નમસ્કાર ખેડૂત મિત્ર, કેમ બધા જ ખેડૂત સાથી મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત સાથી મિત્રો મજામાં હશો. ખેડૂત મિત્ર, આપણે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર શનિવારના ભાવ આપણે લઈને આવ્યા છીએ, જેમાં રાજકોટના ભાવ છે, જૂનાગઢના ભાવ છે, મહુવાના ભાવ રહેવાના છે. જેની અંદર ડુંગળી, કપાસ, ચણા, ઘઉં, જુવાર, બાજરી, એરંડા, મગફળી, ગિરનાર ચાર મગફળી, બધી તમામ પ્રકારના ભાવની માહિતી આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્ર, આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ચલો ખેડૂત મિત્ર, હવે આપણે ભાવની વાત કરીએ. ખેડૂત મિત્ર, ભાવની વાત કરતા ખેડૂત મિત્ર, જો તમને અમારા ભાવની માહિતી છે, સબસિડીના ફોર્મ છે કે વગેરે તમામ ખેતીને લગતી કે કોઈ પણ અન્યને લગતી માહિતીના વીડિયો સારા લાગતા હોય તો ખેડૂત મિત્ર, આપણી આ ખેડૂત સાથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી તમને આવતીકાલના ભાવની પણ માહિતી મળતી રહે. ખેડૂત મિત્ર, હવે આપણે ચલો આગળ વાત કરીએ. આગળ વાત કરીએ તો ખેડૂત મિત્ર, જૂનાગઢ માર્કેટ યાર્ડની હવે આપણે વાત કરીએ. ખેડૂત મિત્ર, જૂનાગઢ માર્કેટ યાર્ડના સિંગદાણા જાડા એક હજાર નીચો ભાવ, અગિયારસો સાસઠ ઊંચો ભાવ રહેવાનો છે. ચણા નવસો પચાસથી એક હજાર એકસો પચાસ સુધીનો ભાવ રહેવાનો છે. મગ એક હજાર બસો પચાસ નીચો ભાવ, એક હજાર આઠસો એંસી સૌથી ઊંચો ભાવ મગનો રહેવાનો છે. અડદ એક હજાર સૌથી નીચો ભાવ, એક હજાર ત્રણસો અને ચોરાણું રૂપિયા અડદનો સૌથી ઊંચો ભાવ રહેવાનો છે. સોયાબીન છસો રૂપિયા સૌથી નીચો ભાવ, આઠસો એકાવન રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. તુવેર એક હજાર ને સો સૌથી નીચો ભાવ રહેવાનો છે, સૌથી ઊંચો ભાવ એક હજાર ત્રણસો અને આડત્રીસનો રહેવાનો છે. તલ સફેદ એક હજાર ને સો સૌથી નીચો ભાવ રહેવાનો છે, એક હજાર નવસો બાસઠ તલનો સૌથી વધુ ભાવ રહેવાનો છે. તલ કાળા બે હજાર પાંચસો સૌથી નીચો ભાવ, ત્રણ હજાર નવસો વીસ સૌથી ઊંચો ભાવ રહેવાનો છે. ધાણા એક હજાર ત્રણસો સૌથી નીચો ભાવ, એ ચૌદસો અને સાઠ રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ઘઉં લોકવન ચારસો પચાસ નીચો ભાવ, પાંચસો પાંત્રીસ ઊંચો ભાવ રહેવાનો છે. મગફળી ઝીણી સાતસો પચાસ નીચો ભાવ, એક હજાર ત્રણસો એકાવન સૌથી વધુ ભાવ રહેવાનો છે. જીરું ત્રણ હજાર સૌથી નીચો ભાવ, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો અને તેત્રીસ સૌથી ઊંચો ભાવ જીરાનો રહેવાનો છે. હવે ખેડૂત મિત્ર, આપણે જે વાત કરીએ છીએ તે હવે મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ. અત્યાર લગી જે વાત થતી હતી તે જૂનાગઢ માર્કેટ યાર્ડના ભાવની માહિતી હતી. હવે મહુવા માર્કેટ યાર્ડની ભાવની વાત કરીએ, જે તારીખ અગિયાર દસ બે હજાર પચીસ અને વાર શનિવારના જ ભાવ રહેવાના છે.
જેમાં નારિયેળ સો નંગના એક હજાર બસો સાઠ સૌથી નીચા ભાવ, ત્રણ હજાર એકસો અને બત્રીસ નારિયેળના ઊંચા ભાવ રહેવાના છે. એરંડા એક હજાર એકસો પચાસ નીચા ભાવ અને સૌથી ઊંચા ભાવ બારસો રહેવાના છે. ચણા સૌથી નીચો ભાવ નવસો રૂપિયા, સૌથી વધુ ભાવ એક હજાર અને અઠ્ઠાવન રૂપિયા છે. મગ સૌથી નીચો ભાવ નવસો એક રૂપિયા, સૌથી વધુ ભાવ એક હજાર રૂપિયા સુધીનો રહેવાનો છે. અડદ સૌથી નીચો ભાવ છસો રૂપિયા રહેવાનો છે, સૌથી વધુ ભાવ નવસો અને નેવું રૂપિયા સુધીનો રહેવાનો છે. સોયાબીન સાતસો ઓગણપચાસ સૌથી નીચો ભાવ રહેવાનો છે, આઠસો અને વીસ રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. તલ સફેદ સૌથી નીચો ભાવ સોળસો અને ચોસઠ રહેવાનો છે અને સૌથી ઊંચો ભાવ અઢારસો અને અઠ્યોતેર રૂપિયા રહેવાનો છે. તલ કાળા એક હજાર નવસો પચીસ રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે, ત્રણ હજાર ચારસો સિત્તેર સૌથી વધુ ભાવ રહેવાનો છે. ડુંગળી સફેદ એકસો દસ સૌથી નીચો ભાવ રહેવાનો છે, બસો અને ચોર્યાસી રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ડુંગળી લાલ બાસઠ રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે અને બસો બાર રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. જુવાર ચારસો રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે, પાંચસો બેતાલીસ રૂપિયા સૌથી ઊંચો ભાવ રહેવાનો છે. બાજરી ત્રણસો એકસઠ રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે, પાંચસો એકાવન રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ઘઉં ટુકડા પાંચસો એકાવન રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે, છસો ચૌદ રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. મગફળી સાસઠ નંબર સાતસો બેતાલીસ રૂપિયા સૌથી નીચો ભાવ રહેવાનો છે, તેરસો અને સાઠ રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. કપાસ છસો સિત્તેર રૂપિયા સૌથી નીચો ભાવ, સોળસો અને ચાર રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ખેડૂત મિત્ર, અત્યાર અત્યાર સુધી જે વાત થતી હતી તે મહુવા માર્કેટ યાર્ડની વાત થતી હતી ભાવની, અને હવે જે આપણે ભાવની વાત કરવાના છે તે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવની વાત કરવાના છીએ ખેડૂત મિત્ર. તો આ વગર આપણે ભાવની વાત કરીએ. ખેડૂત મિત્ર, ભાવની આગળ વાત કરતા ખેડૂત સાથી મિત્રો, આ જે ચેનલ તમને દેખાય છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો ખેડૂત મિત્રો, એટલે તમને ભાવની માહિતી મળતી રહે. આગળ વાત કરીએ તો કે એરંડા એક હજાર બસો સૌથી નીચો ભાવ, એક બારસો અને પંચોતેર સૌથી વધુ ભાવ રહેવાનો છે. રાયડો રાય એક હજાર એંશી નીચો ભાવ, એક હજાર બસો ત્રીસ સૌથી ઊંચો ભાવ રહેવાનો છે. ચણા એક હજાર ત્રીસ નીચો ભાવ અને એક હજાર એકસો પંદર રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ચણા સફેદ એક હજાર ત્રણસો પચાસ નીચો ભાવ, બે હજાર સૌથી વધુ ભાવ રહેવાનો છે.
તુવેર નવસો એકાવન સૌથી નીચો ભાવ અને તેરસો અને દસ રૂપિયા સૌથી વધુ ભાવ તુવેરનો રહેવાનો છે. અડદ એક હજાર સિત્તેર સૌથી નીચો ભાવ અને પંદરસો અને છપ્પન રૂપિયા અડદનો સૌથી વધુ ભાવ રહેવાનો છે. મગ એક હજાર એકસો અને વીસ રૂપિયા મગથી સૌથી ઓછો ભાવ અને એક હજાર સાતસો ચાલીસ રૂપિયા મગનો સૌથી વધુ ભાવ રહેવાનો છે. વાલ દેશી પાંચસો પચીસ રૂપિયા સૌથી નીચો ભાવ અને નવસો અને ચોરાણું રૂપિયા સૌથી વધુ ભાવ રહેવાનો છે. ચોળી સાતસો એંશીથી બારસો અને નેવું સુધીનો ભાવ રહેવાનો છે. વટાણા વટાણા નવસો પંદરથી એક હજાર અને એંશી સુધીનો ભાવ રહેવાનો છે. ખેડૂત મિત્રો.